ઉના તાલુકાના વાંસોજ ભૂતનાથ મંદિરના સાનિધ્યમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં 12 જ્યોતિર્લિંગ દર્શનનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈજનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ અને ધૃષ્મેશ્વર મહાદેવ જેવા 12 જ્યોતિર્લિંગની ઝાંખી દર્શનનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના આગેવાનો તેમજ ગામના સરપંચ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે 12 જ્યોતિર્લિંગ અને મેડિટેશનનું મહત્વ અને જીવનમાં સુખ, શાંતિ, બુદ્ધિની એકાગ્રતા અને સંસ્કારોનું પરિવર્તન તેમજ સમય પ્રતિ સમય આવનાર સમસ્યાઓનું આપણે સહજ રીતે સમાધાન કેવી રીતે કરી શકીએ એના માટેની સમજૂતી આપી જ્યોતિર્લિંગમાં મહાઆરતી કરવામાં આવી હતી. આ ઉપરાંત વેલ્યુ ગેમમાં ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવ્યું હતું અને સાથે સાથે શાંતિ અનુભૂતિ કક્ષામાં 3 મિનિટ શાંતિ અનુભૂતિ પણ કરાવવામાં આવી હતી.
અમે બધા ભગવાનના તો આભારી છે, સાથે સાથે ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પણ આભારી છે. અને હજી પણ ભવિષ્યમાં ક્યારેય ગામની કોઈ પણ બાબતમાં જ્યાં જરૂર પડશે ત્યાં ધાર્મિક બાબતોમાં અમે એની ટાઈમ ગમે ત્યારે હાકલ મારશે એટલે તત્પરતા સાથે ખડા રહીશું.
અહીં વેલ્યુ ગેમ પણ રાખવામાં આવેલી છે, જેમાં જ્ઞાન સાથે ગમત, ગમત સાથે જ્ઞાન બધાને મળે અને 3 મિનિટ માટે શાંતિ અનુભૂતિ કક્ષમાં શાંતિનો અનુભવ બધા કરે એવું આયોજન કરવામાં આવેલ છે. ઓમ શાંતિ.